टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે અમે એક હવાલા હાઈજેક ડ્રામા વિશે વાત કરીશું. આ કહાની કોઈ ક્રાઇમ થ્રિલર કરતાં પણ વધારે રોમાંચક છે. એમાં હવાલાના રૂપિયાની વાત છે, પોલીસ અને ગુનેગારો વચ્ચેની ડીલ અને આખરે પોલીસના પર્દાફાશની પણ અહીં વાત છે. આ સમગ્ર મામલો આઠ અને નવ ઓક્ટોબરની વચ્ચેની રાતનો છે. મધ્યપ્રદેશના સિવની જિલ્લાની આ વાત છે. સિવનીના એસડીઓ એસડીઓપી એટલે કે sub divisional police officer Pooja પાંડેને તેમના એક બાતમીદાર પાસેથી એક પાક્કી માહિતી મળી. તેમને માહિતી મળી હતી કે એક ક્રેટા કારમાં હવાલાના ત્રણ કરોડ રૂપિયા કટનીથી મહારાષ્ટ્રના જાલનામાં લઈ જવામાં આવી રહ્યા છે. તેમને એ કારનો નંબર પણ મળી ચૂક્યો હતો. પૂજા પાંડેએ હવાલાખોરને પકડી પાડવા માટે પોતાની ફોર્સ સાથે નીકળી પડ્યા. તેમની સાથે તેમના ગનમેન અને કેટલાક વિશ્વાસુ સ્ટાફ મેમ્બર્સ પણ હતા. બીજી તરફ બંડોલ પોલીસ સ્ટેશનના ટાઉન ઇન્સ્પેક્ટર અર્પિત બહેરમ પણ પોતાના સરકારી વાહનમાં આ ઓપરેશનમાં સામેલ થવા માટે નીકળી પડ્યા હતા. રાત્રે લગભગ દોઢ વાગ્યે સિવનીની પાસે સિલાદેહી વિસ્તારમાં પોલીસની આ બંને ટીમોએ એક ક્રેટા કારને રોકી. પૂજા પાંડેને બિલકુલ સટીક બાતમી મળી હતી, ત્યાં સુધી કે તેમને એ પણ ખબર હતી કે આ કારમાં ચોક્કસ કઈ જગ્યાએ રૂપિયા છુપાવવામાં આવ્યા છે. આ કારમાં ડ્રાઈવર સીટ અને એની બાજુની સીટની નીચે આ રૂપિયા રાખવામાં આવ્યા હતા. પોલીસે એ કારમાંથી ત્રણ કરોડ મેળવ્યા અને એને પોતાની કારમાં ટ્રાન્સફર કર્યા. એ ક્રેટા કારમાં બે લોકો હતા. પોલીસની ટીમ એ બંનેને ત્યાં જ છોડીને ત્યાંથી જતી રહી. પૂજા પાંડે, અર્પિત બહેરમ અને કેટલાક ચોક્કસ સ્ટાફ મેમ્બર્સની પાસે જ આ ઓપરેશનની માહિતી હતી. તેઓ તો બેફિકર હતા. હવે આ પોલીસની ટીમ પોતાની પાસે દોઢ કરોડ રૂપિયા રાખવા માંગતી હતી, એટલે જ તેમણે પોલીસના ચોપડે તો બતાવ્યું કે તેમણે એક કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયા જપ્ત કર્યા છે. આ પોલીસ ટીમ માનતી હતી કે આ મામલો તો ક્યારે બહાર નહીં જ આવે, કેમ કે હવાલાના રૂપિયા ગેરકાયદે હોય છે, એટલે જેના પણ એ છે એ ક્યારે ફરિયાદ જ નહીં કરે. કેમ કે ફરિયાદ કરવા જાય તો સૌથી પહેલાં તો તેણે કહેવું પડશે કે આ ત્રણ કરોડ રૂપિયા ક્યાંથી અને કેવી રીતે આવ્યા. પૂજા અને તેમના સાથીઓના આ અંદાજ સાવ ખોટા નીકળ્યા. નવમી ઓક્ટોબરની સવારે એક ફોન કોલના કારણે પૂજા પાંડેને પરસેવો છૂટી ગયો. તેઓ તેમની ઓફિસમાં હતા ત્યારે તેમને સબ ઇન્સ્પેક્ટર દેવેન્દ્ર ઉઈકેનો ફોન આવ્યો. દેવેન્દ્રે પૂજાને હકીકત કહી. બે લોકો પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. આ બંને વ્યક્તિ ફરિયાદ કરવા લાગ્યા કે તેમની પાસેથી પોલીસની એક ટીમે ત્રણ કરોડ રૂપિયા લૂંટી લીધા છે. વળી તેઓ લેખિતમાં એની ફરિયાદ આપવા માંગે છે. એ સમયે ટાઉન ઇન્સ્પેક્ટર એ પોલીસ સ્ટેશનમાં નહોતા.
હવે પૂજા પાંડેને સમજાઈ ગયું કે તે મુશ્કેલીમાં મુકાશે, એટલે તેમણે સબ ઇન્સ્પેક્ટર દેવેન્દ્ર ઉઈકેને આદેશ આપ્યો કે બંનેને લઈને સીધા મારી ઓફિસમાં આવો. આ બેમાંથી એક વ્યક્તિ હવાલા વેપારી સોહન પરમાર હતો. હવે તે પોતાના ત્રણ સાથીઓની સાથે પૂજા પાંડેની ઓફિસમાં પહોંચ્યો. પૂજા પાંડે અને સોહન પરમાર બંને હવે ડીલ કરવા લાગ્યા. તેઓ બંને ત્રણ કરોડમાંથી વધુને વધુ રૂપિયા પોતાની પાસે રાખવા માંગતા હતા. પૂજા પાંડેએ સોહન પરમારને કહ્યું કે આપણે પચાસ પચાસ ટકા કરી લઈએ. જોકે સોહન પરમારે કહ્યું કે તે દોઢ કરોડ રૂપિયા નહીં આપે. તે તો પોલીસને પિસ્તાલીસ લાખથી વધારે રૂપિયા આપવા માટે તૈયાર જ નહોતો. પૂજા દોઢ કરોડ રૂપિયાથી એક રૂપિયો ઓછો કરવા તૈયાર નહોતી. તેઓ કહેતા હતા કે એક કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા હોવાનું તો સરકારી ચોપડે નોંધવામાં આવ્યું છે. સોહન પરમાર માનવા તૈયાર નહોતો. આખરે પૂજાએ સોહનની આખી ટીમને ફસાવાની ધમકી આપી, એટલે કમ અને તે અડધા રૂપિયા લેવા માટે તૈયાર થઈ ગયો. નક્કી થયું કે દોઢ કરોડ રૂપિયા પોલીસની પાસે રહેશે, જ્યારે દોઢ કરોડ રૂપિયા સોહન પરમારને મળશે. સોહને વિચાર્યું કે જેલમાં જવા કરતાં અડધા રૂપિયા મળે તો એ લઈ લેવા સારા. પોલીસની ટીમે તેને રૂપિયા આપ્યા. તે થોડેક દૂર ગયો એ પછી તેને એક વિચાર આવ્યો કે પોલીસ પર ભરોસો કરવો નહીં, કેમ કે પોલીસે આપેલા રૂપિયા તો તેણે ગણ્યા જ નહોતા. હવે તેણે પોલીસે આપેલા રૂપિયા ગણ્યા તો તે ચોંકી ગયો, કેમ કે દોઢ કરોડમાં પચીસ પોઈન્ટ સાઠ લાખ રૂપિયા ઓછા હતા. એટલે તેને ગુસ્સો આવ્યો, કેમ કે પહેલાં તો પોલીસે એક રીતે લૂંટ કરી હતી. તે તરત જ પોલીસ ટીમની પાસે પહોંચ્યો. તેણે કહ્યું કે દોઢ કરોડ આપવાની વાત થઈ હતી એ તો પ્રામાણિકતાથી આપો. આ વાતને લઈને પોલીસ સ્ટેશનમાં હંગામો મચી ગયો. કોઈ રીતે આ વાત લીક થઈ ગઈ. સિવનીના કેટલાક પત્રકારો સુધી પણ આ માહિતી પહોંચી. બીજી તરફ સોહન પરમારના કેટલાક માણસ માનતા હતા કે જેટલા પણ રૂપિયા મળે છે એને લઈને નીકળી જવું જોઈએ. જોકે સોહન તો ટસનો મસ ન થયો, તે તો પૂરેપૂરા દોઢ કરોડ લેવા માંગતો હતો. બંધ રૂમમાં વાતચીત ચાલી રહી હતી, પરંતુ કોઈ ઉકેલ ન મળ્યો. મીડિયા સુધી વાત પહોંચી એટલે જંગલના આગની જેમ આ વાત ચારે બાજુ ફેલાઈ. જબલપુર રેન્જના ડીઆઈજી રાકેશ સિંહ સુધી પણ વાત પહોંચી. તેમણે તરત જ આઈજી પ્રમોદ વર્માને આદેશ આપ્યો કે આ મામલે તપાસ કરાવો. તેમણે આઈપીએસ અને એએસપી આયુષ ગુપ્તાને આ મામલાની તપાસ કરવા માટે આદેશ આપ્યો. પૂજા પાંડેને આખરે સસ્પેન્ડ કરવામાં આવ્યા. બીજા આઠ પોલીસ અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. પૂજા પાંડે અને તેમના સાથીઓનો કોલ ડિટેલ રિપોર્ટ કાઢવામાં આવ્યો, જેથી તેઓ આઠ અને નવ ઓક્ટોબરની વચ્ચે રાત્રે ક્યાં ગયા હતા એ જાણી શકાય. તેમના નિવેદનો પણ નોંધવામાં આવી રહ્યા છે.
આખી વાત હવાલા કૌભાંડની છે, તો હવાલા વિશે પણ તમારે સમજવું પડે. આમ તો આખી સિસ્ટમ આઠમી સદીની છે. એ સમયે સુરક્ષિત રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ રૂપિયા પહોંચાડવા માટે બેંક જેવી કોઈ સિસ્ટમ નહોતી, વ્યવસ્થા નહોતી. હવે આ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે એ તમે સમજો. દુબઈથી કોઈ શેખે મુંબઈના અસલમને રૂપિયા મોકલાવા હોય એટલે આ શેખ સ્થાનિક હવાલા ઓપરેટરને દસ લાખ રૂપિયા રોકડા આપે, સાથે એક કોડ કે પાસવર્ડ પણ આપે. હવે હવાલા નેટવર્કમાં જોડાયેલા લોકોના આખી દુનિયામાં પાર્ટનર્સ હોય છે. તેઓ એકબીજા સાથે ફોન કોલ, વોટ્સએપ કે બીજી કોઈ એપથી કનેક્ટ રહેતા હોય છે. આ સિસ્ટમમાં કોઈ બેંક સામેલ હોતી નથી. હવે અસલમ મુંબઈના લોકલ હવાલા ઓપરેટરની પાસે પહોંચે, શેખે આપેલો કોડ કે પાસવર્ડ તે આ લોકલ હવાલા ઓપરેટરને આપે, જેના લીધે લોકલ ઓપરેટર એ રૂપિયા તેને આપે. વચ્ચે હવાલા ઓપરેટર અમુક રકમ પોતાની પાસે રાખી મૂકતા હોય છે. આ સિસ્ટમથી તમને એટલું તો સમજાઈ ચૂક્યું હશે કે ખોટા કામ માટે જ એનો ઉપયોગ થાય છે. સામાન્ય રીતે આતંકવાદીઓ, અપરાધીઓ અને કરચોરો હવાલા સિસ્ટમનો ફાયદો ઉઠાવે છે. પ્રામાણિકતા પર લાલચ હાવી થઈ જાય ત્યારે આવા કેસ બનતા હોય છે. પૂજા પાંડેની ટીમે જપ્ત કરેલા હવાલાના રૂપિયાનો આતંકવાદ કે ગુના માટે ઉપયોગ થઈ શક્યો હોત. એટલે જ પોલીસની લાલચના લીધે નિર્દોષ લોકોનો જીવ જઈ શકે છે.